એટલે હું શું કહું છું,
હમ
મને આજ સવારે જ વાત સંભળાણી મારા કાને ગામમાંથી કે તું તારી બઈથી હાવ બીવે.
ખોટી વાત. કયો આવો કયો આવો બાડિયા કોડિયા જેવો બોલે કયો?
એ હું નામ ન દઈએ કોઈ માણાનું, પણ કેતો તો ઈ કે ઈ છે ને હાવ ફાટલી નોટ છે અને હાવે આમ ગોલો થઈ ગયો ભાઈ.
એ ખોટી વાત, ખોટી વાત દાદા. મારા બાપાથી આજની તારીખમાં કોઈ જ નથી બીયો. મારા બાપાને એમ કહું છાનો માનો બે હજાર, એટલે મારા બાપો છાનો માનો બે હજાર. અને બાયડીની ક્યાં તું વાત કરે? બાયડી બધા સમજો કદાચ મને જોઈ જાય ને ઊભી ઊભી આમ
હે પેશાબ કરી
તે ઘાઘરો પલ્લી જાય. હું માનસ તું
તો તું તાર બાપા છે કે તારી બઈથી બીતો જ ના આવે
કોને કીધું બીવું છું? એવો હાવ કઈ રાંકો નથી હું.
છે. મેં કીધું આ બોલે,
એ એ ગામના ને વાતું કરવી હોય ને શું હોય, તું નેસો લે, નેસાની મજા લે.
પણ કોક તારા બાપાને કહી દે ને તો તારો વારો ન પાડી દેવો. અહીંયા અત્યારે દિવાલું નહીં કાન હોય,
કઈ દીવાલું કઈ દીવાલું
વાડ છે આ ભલે આ પણ વાડમાં કાન હોય, કોક સાંભળવા વાળો વાડે હોય.
ના ના કઈ દે તેવો કઈ ફેર કઈ એવો. મારા બાપા હું કઈ ટંકારણ તીલું લાયા?
હા ઈ વાત હાચી, લાયો જ નથી હો ભાઈ દે
હા તો પછી હું જ મારા બાપા રે બાજી લઉં, એવું કઈ નહીં આપણે.
તો તું માણા હારો લે.
કુવાની કાંઠે હું તો પાણી ભરવા ગઈ હતી, પેલા છોકરાએ આખડી મારી, હા મારી મારી મટકી ફૂટી ગઈ, મારી મટકી ફૂટી ગઈ.
એ ફૂલી ઓ મગનો છે ગયો,
ઈ સી ખબર લગભગ છે ને ગામમાં ગયા છે.
ગામમાં ગયો છે.
હા
એને વાડીએ જવાનું મોડું થાય, એની માને ગામમાં ભટકવો વહી ગયો છે.
એ હારા, હું તમને શું કહું છું, એ તમારો છોકરો છે ને હવે છે ને હાવ બગડી ગયો છે, મોહનિયો છે ને નકરો દારૂ પીવે છે.
શું કયો છો? કા હવે મારો છોકરો દારૂ ન પીવે, નકર તો ટાંટિયા ભાંગી નાખું એની માને એના.
લે તમે માનતા નથી, તમે નજરે જોઈશું ને ત્યારે તમે હાસુ લગાડશો, ત્યાં લગીન તમને કાંઈ ખબર નહીં પડે.
પણ એ મારો છોકરો છે, નો દારૂ પીવે.
હા તો કાંઈ નહીં,
હા તમારું કામ કરતા એ કરો.
હું તો હારા હાટું કહું છું, તમે કઈ કયો.
એ ટપુ કાકા, એ એ તમારો છોકરો મગનો નો રહ્યો,
એટલે બોલ ને ગોબરા. હા ઈ ગામમાં ગયો છે પણ.
એ ગામમાં ગયો હે, પણ આમ જો દારૂ પીએ મારો દીકરો.
હે
હા દારૂ પીએ, ઓલા જાડિયા બે હે ને બે દારૂ પીતા.
ખોટું ન બોલતો ને?
એ હા શું કહું હું, રૂખડ નું ઘર નો રહ્યું આ ઈના ઈન ઓલામાં.
ક્યાં પીવે છે મને બતાય. હા મને તું ખોટો લાગે છે બોલ.
એ હા શું કઈ આમ જો ખોટું લાગે ને અહીંયા જઈને જોઈ આવો, બે બે પીવે બે.
હા કાંઈ વાંધો નહીં, જોવા જાવ છું. જો ખોટો નીકળ્યો તો તારા ટટિયા ભાંગી નાખી, પીનો કેતો.
હા હા તે જા, મારે મોડું થાય.
કા બાપુ, હું તમને કહેતી હતી ને.
પણ આ ગોબરો ખોટું બોલતો હોય, મારે પેલા જોવા જ આવશે.
હાલો તે.
હાલ
મેં સાંભળ્યું કે તારું ઘરનું નામ પડે તા તારી આમ થઈ જાય છે.
હા હો ભાઈ, આપણે થઈ જાય. મારા બાપા રાખે બંદૂક. કાકા વાંય ભડાકો કરે ક્યાં જાવ?
તાર બાપો બંદૂક રાખે?
હા આવતો નહીં ક્યારેક. આમ જો એ તારો બાપો સહન કરે, મારો બાપો સીધો ભડાકો જ કરે.
સારું કર્યું તે કીધું, એક દિવસ વંડિયા સડવા નતા અમે.
હલતોય નહીં. આમ હું શું કહું, આ તું અત્યાર સુધી બધું કેતો હતો, પણ તારે હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે ને, પછી ગોતવા આવે નહીં વાંય.
હમ નો ગોતે નો ગોતે, હાંજ સુધી બેહું તોય નો ગોતે.
મને ખબર છે મારો છોકરો ન દારૂ પીવા બેઠો છે ને.
કોક આવ્યું છે
આ હાથમાં જો.
અરે તારી મને
પકડ દાદા પકડ.
ના, બે તારી જ હતી, મેં ખાલી આમ તું બોલાવી.
અહીં શું કરે? એ અહીંયા શું કરે છે એમ કઉ છું.
આ પાર્સલ પાર્સલ દેવાના પાર્સલ.
જો બાપા,
તાર બાપાને પાછળ દેવાનું છે?
ટપુ કાકા મને મારા બાપાને કઈ વાત ન કરતા. એ હો હો ની બે લાયો તો મને કે સાયખામાં શરબત.
તું લાયો, તું નથી લાયો લે.
હું એ
મને ખબર છે તું દારૂડિયો મુવો છો.
માં ધણીને શીખવાડે કા?
આ હા હા હા
ઊભો થા રે રે, આનો વારો કાઢો દે પેલા. હે દારૂ પીવું છે?
હા બાપા રે,
હે હે દારૂ દારૂ પીવે દારૂ તારી મને.
એમ હમોણી નો દબાય.
હે ઊભો રે, ભાગેશ ક્યાં? ઉતરી ગયો દારૂ? હે
જો કેટલા બધા કાકડા જાય જો અહીંયા.
ક્યાં જાય?
પણ ઈ ભલે કાકડા તારી માને. એ ઊભો ભાગે ક્યાં?
ઓય બાપા રે,
દારૂ પીવે?
અરે
તાર બાપાએ કીધું દારૂ પીવાનું? હે
મૂંઢમાં લાગી ગયું બાપા.
એ દાંટિયા વિના નથી કરી નાખો તો દારૂ પીવે ને તારી માન તું.
અરે બાપા,
મારો બાપા મારો.
હે કામ કરવા તો રાંધવે ટીંગાડો તારી માન જો તને.
ઉભા ઉભા રહો. જો મને બાંધો અહીંયા બાંધો, ઓલા જાડિયા બાપાને કીજો હારો આય.
એના બાપાને હું લેવાનું કેવું છે? એના બાપાની ધ્યાન રાખશે રેઠો.
એને મન સગાવીને પાયો, હું ક્યાં નથી પીવું.
પણ તો તારે હું લેવાનું શકવું જોઈએ? તને ખબર છે કે તારો બાપો મારે એમ છે તો હું લેવાનું દારૂ પીવે તું? હે
એટલે તમને ક્યાં ખબર પડી મારે દારૂ પીવું?
ઈ મને ગમે એને કીધું, તારે હું લેવા દે? તું ઘર વેચી નો થાય, તને રાંઢિયો ટીંગાડું જો.
ઓલા જાડિયા બાપાને હારે હારે કહી દીજો.
હા એ હું કહી દઈશ.
એને બાપાને નો કહી માનત કહી દો,
ના એ બાપાને કહી દઈશ, તને હારે લઈ જાવ અત્યારે.
કહી દીજો.
તું દારૂ હવે ન પીતો.
ઓ તું હેરવી ની રે ને ખાંજે વાળો નીકળી જાય.
આ નાખ દે તારી મને. હવે દારૂ પીશ?
એ મોંઘા ભાવનું હતું બાપુ, નખાય નહીં એમ.
દારૂ પીશ હવે? પીશ દારૂ હવે? હજે તું પીશ મને લાગે છે એવું. હજે સર્વિસ કરો દઈશ તે તું હારીશ ને હારીશ નહીં.
એમ જ્યાં ત્યાં નો દાબો, એ ઠાઠું છે, અહીંયા નથી હોટા.
એ વાવ જાવ તો ઘરે જત અને કુવાડો જતા કાપી નાખો ટાંગા એની મને. જતા હો કુવાડો
પણ બતાવેલા જ આવી તો.
તો બે તો થાને આમ હાલ આમ.